અકસ્માત કે શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર નજર રાખવા માટે Ahmedabadના અલગ અલગ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, પરંતુ નવરંગપુરા વિસ્તારમાં લખુડી તળાવ પાસે લગાવવામાં આવેલા આ સીસીટીવી કેમેરા ગાયબ થયા. થોડા દિવસ પહેલા સીસીટીવી કેમેરા લગાવાયા, પરંતુ ગાયબ થતા હવે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
સ્માર્ટ સિટી Ahmedabad શહેરમાં અનેક વિસ્તારમાં સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે, ત્યારે Ahmedabadના નવરંગપુરા વિસ્તારમાં આવેલા લખુડી તલાવમાં મોનિટરિંગ માટે આ મૂવિંગ સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા હતા, પરંતુ હવે આ મૂવિંગ સીસીટીવી જે કેમેરા છે તે હવે ગાયબ થઈ ગયા છે. માત્ર ને માત્ર આ સ્ટેન્ડ જ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે. સીસીટીવી કેમેરાથી લોકોની તેમજ શંકાસ્પદ પ્રવૃત્તિ અને ક્યારેક અકસ્માત થતો હોય ત્યારે આ દેખરેખ માટે આ મૂકવામાં રાખ્યા હતા, પરંતુ આ જ કેમેરા હવે સલામત નથી રહ્યા, કારણ કે થોડાક જ મહિનાઓ પહેલાં અહીંયા આગળ મૂવિંગ કેમેરા રાખવામાં આવ્યા હતા, જે અચાનક જ ગાયબ થઈ ગયા છે. આ જોતાં એવું લાગી રહ્યું છે કે આ મૂવિંગ કેમેરાની દેખરેખ માટે પણ એક અલગ કેમેરા ગોઠવવામાં આવે તેવી સ્થિતિ અહીંયા આગળ ઊભી થઈ છે. જોકે છેલ્લા કેટલાય દિવસથી આ કેમેરા ગાયબ થઈ ગયા છે, માત્ર ને માત્ર આ જે સ્ટેન્ડ છે તે અહીંયા આગળ રાખવામાં આવ્યું છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.